હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. પંજાબી શાકને ટક્કર મારે તેવી કાઠિયાવાડી સ્વાદ સાથે આજે આપણે ભરેલા મરચાંની કઢી બનાવશું. તો આ મરચાંને તળવાની કે બાફવાની ઝંઝટ વગર સીધા જ ભરીને છાશમાં એડ કરી અને આ કઢી માત્ર દસથી બાર મિનિટમાં એકદમ ટેસ્ટ એવી બનશે. તો તેના માટે અડધું બાઉલ જેટલી મેં છાશ લીધી છે. તો આટલી છાશમાં આપણે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. આ કઢી જેમ ઘટ હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચણાના લોટનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. આ રીતે ચણાનો લોટ એડ કરી અને બ્લેન્ડર ફેરવી લેશું. થોડી હળદર, થોડું મીઠું અને એક ગોળનો ટુકડો લીધો છે. મિક્સ કરી અને આ કઢીને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકશું. ત્યાં સુધીમાં મરચાંનો મસાલો તૈયાર કરી લઈએ. તો થોડી લસણની કળી, એક આદુનો ટુકડો, એક મરચી, બેથી ત્રણ ચમચી જેટલી મેં સેવ લીધી છે. એના જગ્યાએ તમે ગાંઠિયા અથવા ફાફડા કોઈ પણ લઈ શકો. દોઢ ચમચી જેટલા સફેદ તલ. મિક્સર જારમાં આપણે બધું અધકચરું પીસી અને એક ડીશમાં લઈ લઈશું. થોડી હિંગ, હળદર, ધાણા જીરું, મસાલા પૂરતી મીઠું, લીલા ધાણા, શેકેલી મેથીનો પાવડર લીધો છે. આનાથી મરચાંનો સ્વાદ અનેક ગણો વધી જશે. જો તમારા આગળ શેકેલી મેથીનો પાવડર ના હોય તો જે મેથીના કુરિયા આવે છે એ થોડા એડ કરવાના અને થોડું તેલ એડ કરી હાથેથી આ રીતના મુઠ્ઠી વડે એ રીતે મસાલો તૈયાર કરી લેવાનો. તો આપણો મસાલો તૈયાર છે. હવે મરચાંને ચેક કરી લેશું. તો આ રીતના મેં મરચાં લીધા છે. વધારે પડતા મોટા પણ નથી લેવાના અને વધારે પડતા નાના પણ નથી લેવાના. આ મરચાં મીડિયમ જ હોય છે, બહુ તીખા પણ નથી હોતા અને સાવ મોળા પણ ના હોય. અને અંદરનો જે તીખો ભાગ છે એ પણ કાઢવાનો નથી. કઢી થોડી તીખી હશે તો ખાવાની મજા આવશે. તો આ રીતે મરચાં લઈ વચ્ચે કાપ મૂકી અને આપણે મસાલો ભરી લેશું. આ રીતે મસાલો ભરીને ઉપરથી આંગળીએથી મસાલાને વધારાનો હોય એ લઈ લેવાનો. તો આ રીતે મેં બધા જ મરચાં ભરી લીધા. ત્યાં સુધીમાં આપણે કઢીનો ઉફાળો પણ આવી ગયો. એક ઉફાળો આવે એટલે મરચાંને એડ કરી દઈશું. આ રીતે મરચાં એડ કરી અને કઢીની અંદર મરચાં નીચે અને ઉપર કઢી આવે એ રીતે આપણે મિક્સ કરી લેશું. અને અત્યારે મરચાંનો કલર એકદમ ગ્રીન છે, પણ એકદમ મરચાંનો કલર ફરી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ કઢીને દસથી બાર મિનિટ આપણે ઉકળવા દેશું. તો આ રીતના ઘટ એવી થાય અને ઉકળે ત્યાં સુધી એક દસથી બાર મિનિટ સુધી ઉકળવા દેવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે મરચાંને આપણે હલાવતા રહેવાનું છે એટલે નીચે ચણાનો લોટ ચીપકે નહીં.
તો દસથી બાર મિનિટ થઈ ગઈ છે, મરચાંનો કલર પણ ફરી ગયો. તમે જોઈ શકો છો, આપણે એડ કર્યા ત્યારે એકદમ ગ્રીન હતા, અત્યારે એકદમ કલર ફરી ગયો છે અને કઢી પણ આપણી સરસ ઉકળી અને ઘટ થઈ ગઈ છે. જ્યારે આપણે કઢી મૂકી ત્યારે આખું બાઉલ હતું અને અત્યારે બાઉલ આપણું પોણું થઈ ગયું છે, એટલે કઢી સરસ ઉકળી ગઈ. હવે આપણે આ કઢીનો વઘાર કરશું. તો વઘારિયામાં તેલ લીધું છે, આટલા મેં ખડા મસાલા લીધા છે, લવિંગ છે, બાદિયો છે, એક તજનો ટુકડો, તમાલપત્ર, એક મરચું અને મીઠા લીમડાના પાન. હવે તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરશું. બધા જ ખડા મસાલા આપણે સાથે એડ કરીએ. થોડી હિંગ એડ કરશું. બાકીના બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. તો આ રીતે આપણે કઢીનો વઘાર કરી લઈશું. ગેસની ફ્લેમ હજી ચાલુ જ છે અને કઢી આપણી ઉકળે છે. જેમ કઢી ઉકળશે ને જેમ ઘટ થશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. કાઠિયાવાડી કઢી આ જ રીતના ઉકળતી હોય છે અને આ રીતના ઘટ હોય છે, એકદમ ટેસ્ટી આ રીતે જ કઢી બને છે. તો કઢી આપણી બનીને તૈયાર છે. હવે આપણે એક વાટકામાં લેશું. તો રોટલા સાથે, ભાખરી સાથે ખાવાની મજા આવે તેવી એકદમ ટેસ્ટી પંજાબી શાકને ટક્કર મારે એટલી ટેસ્ટી ભરેલા મરચાંની કઢી બનીને તૈયાર છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો, આ કઢી ખાવાની ખૂબ જ મજા આવશે. આંગળા ચાટીને ખાવ એટલી ટેસ્ટી આ કઢી બનશે અને બનતા વાર પણ નહીં લાગે. તો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો. નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરજો.